તમે જોઈ શકો છો જે આપણે બાજરીનો ઢગલો કર્યો છે, કંઈક આટલો થયો છે, તમે જોઈ શકો છો. આટલો આપણે અગિયાર વાગ્યા સુધી લણ્યું છે, તમે આ ઢગલો જોઈ શકો છો, બરોબર છે. તમે આગળ સિનેમેટિક વિડીયોમાં જોઈ હશે, આ અમારા ગામનું છે તે તળાવ છે, બરોબર. તો રસ્તામાં જઈએ એટલે આ તળાવ આવે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો ફાઇનલી હું પહોંચી ગયો છું ટ્રેક્ટર પાસે ને હવે ટ્રેક્ટર છે ને લઈ જઈએ આપણે આગળ, ત્યાં આપણે પારો નાખવાનો છે, બરોબર. તો ટ્રેક્ટરને આપણે લઈ જઈએ આગળ. તો ચાલો આપણે આગળ પહોંચી જઈએ. તો મિત્રો અહીંયા જે આપણે ઝાર વાટે તેને આપણે લઈ લીધી છે. તો હવે ચાલો ફટાફટ છે તો ટ્રોલી મૂકી દઈએ, જેટલી પણ ઝાર છે ને બધી અંદર મૂકી દેવાનું છે. ચાલો ફટાફટ છે તો આપણે અહીંયાથી રસ્તો છે ત્યાંથી જઈએ અને ટ્રોલીની અંદર મૂકી દેવાનું છે. તો આખા દિવસમાં આપણે કેટલી બાજરી લણી છે તમને સૌથી પહેલાં બતાવી દઉં, તમે જોઈ શકો છો. તો કંઈક આ રીતે આપણે આખા દિવસની બાજરી છે તે લણી છે, હજુ કાલ આપણે લણવી પડશે, બાકી રહી ગયું છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગની અંદર. તો આજે તો આપણે સવાર સવારમાં ચા નાસ્તો કરીને સીધા નીકળી ગયા છે ખેતર જવા માટે, કેમ કે આપણે બાજરી લણવાનું ચાલુ કરવાનું છે. તો પપ્પા તો ટ્રેક્ટર અને મજૂર લઈને ખેતર પહોંચી ગયા છે, તો આપણે અહીંયા ચાલીને જવાનું છે. તો ચાલો ફટાફટ આપણે ખેતર પહોંચી જઈએ, પછી તમને આગળ બતાવું. તો બ્લોગની અંદર બને રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ખેતરની અંદર, અહીંયા તમે જોઈ શકો છો, બરોબર. તો આપણે ખેતરની અંદર પહોંચી ગયા છે, તો ચાલો ફટાફટ છે આપણે હવે બાજરી લણવાનું ચાલુ છે ત્યાં પહોંચી જઈએ, બરોબર. અને મિત્રો સામે તમને દેખાય છે અને તમે શું કહો છો મને કોમેન્ટ કરી જણાવી દીજો. અમે તો એને બાદ સાપરી કહીએ છીએ, તો તમે શું કહો છો કોમેન્ટ કરી જણાવજો. તો તમને શું કહો છો એને તમે કોમેન્ટ કરી જણાવી દીજો. તો ચાલો હવે બાજરી લણવાનું ચાલુ છે ત્યાં આપણે પહોંચી જઈએ. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છે જ્યાં આપણે બાજરી લણવાનું ચાલુ છે ત્યાં તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા બાજરી લણવાનું ચાલુ છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આપણે પણ હવે ફટાફટ બાજરી લણવાનું ચાલુ કરી દઈએ. અને અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પડ્યું છે ટ્રેક્ટર અને અહીંયા સાફ કરીને એ ચારિયું પાથરીને નાખી છે અહીંયા બાજરી. તો અહીંયા આપણે બાજરીનો ઢગલો કરવાનો છે. તો ચાલો પણ હવે ફટાફટ આપણે પણ બાજરી લણવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો ચાલો આપણે પણ હવે બાજરી લણવાનું ચાલુ કરી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આ છે દાંતેડું ને આ છે ચારિયું. તો ચારિયુંને આપણે પટ વાળવાની છે ને આ દાંતેડેથી આપણે બાજરી લણવાની છે. તો કઈ રીતે ફાંટ બાંધવાની છે બધું તમને બતાવી દઉં, પછી તમે જોઈ લો. તો મિત્રો અહીંયા તમે જોશો કંઈક આ રીતે આપણે ફાંટ બાંધી લેવાની છે, પછી લઈ લેવાનું છે દાંતેડું અને એનાથી આ લણવાની છે બાજરી. તો આ બાજુ અહીંયા લણેલી છે, અહીંયા તમે જોઈ શકો છો જે આ અહીંયા છે તો અહીંયાથી આપણે દાંતેડાથી લણી અને જે આ ફાંટ બાંધી છે એની અંદર નાખવાની છે અને પછી ભરી જાય એટલે આપણે જે એક અલગ ચારિયું છે એની અંદર નાખી અને અહીંયાથી ગોહડી બધી અને પછી નાખી દેવાનું છે. આગળ મેં ચારિયું બતાવ્યું એની અંદર નાખી દેવાનું છે ને એ રીતે આપણે બાજરી લણવાની છે, બરોબર. તો ચાલો આપણે પણ હવે બાજરી લણવાનું ચાલુ કરી દઈએ.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, મેં પણ ચારીઓ અને દાંતેડું લઈને બાજરી લણવાનું ચાલુ કરી દીધું છે. તો આ રીતે તમારે કંઈક બાજરી લણવાની હોય છે. તો આ રીતે આપણે ફટાફટ છે તે બાજરી લણી લઈએ અને પછી આપણે જે ચારિયું બંધેલું છે તે ભરી જાય એટલે આપણે અલગ ચારની અંદર નાખવાનું છે. તો ચાલો આપણે ફટાફટ છે તે પહેલાં બાજરી લણી લઈએ. મિત્રો, આ રીતે મારા પપ્પા જે રીતે ચારિયું પાથર્યું છે તે ચારિયું પાથરવાનું છે અને પછી તમારે શું કરવાનું છે, પછી મિત્રો જે આપણે બાજરા લણ્યા હતા એ બાજરાના છે આપણે નીચે ચારિયું પાથરેલું છે એની અંદર ખાલી કરી દેવાનું છે કંઈક આ રીતે. પછી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, હું અને મારા પપ્પા બંને છે તે બાજરાનું જે ચારિયું આપણે ભરી ગયું હતું એને આપણે બંધી લેવાનું છે, બરાબર. તો કંઈક આ રીતે તમારે બંધવાનું હોય છે. તો આ રીતે આપણે બંધી લઈશું. બંધ્યા પછી તમે જોશો આ રીતે કમ્પ્લીટ ગાંઠ પડી જાય એટલે એને મારા પપ્પાને મેં ઉપડાવી દીધું અને પછી મારા પપ્પા છે ત્યાં બાજરાને આપણે ઢગલાની અંદર નાખવાનું છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો, મારા પપ્પા છે તે બાજરીયાનું ચારિયું બંધેલું હતું એને ઉપાડીને લઈને આવી ગયા છે જે ઢગલો છે ત્યાં, અને ત્યાં નાખી અને ચારિયું છે એને આપણે છોડી દેવાનું છે. ચારિયું તો અહીંયા મારા પપ્પા છોડી દેશે અને પછી અંદર ખાલી કરી દેવાનું છે અને આ રીતે આપણે છે તે બાજરી લણીને અહીંયા ઢગલો કરવાનો છે. તો કંઈક આ રીતે આપણે બાજરી લણવાનું ચાલુ રાખવાનું છે, બરાબર મિત્રો. અને મિત્રો, પછી છે તે બધા જ મજૂરોને બધા સાથે મળીને ફટાફટ છે તે બાજરી લણવાનું કામ ચાલુ કરી દીધું હતું. તો ફટાફટ છે તે અમે બધા બાજરી લણતા હતા અને પછી બધાએ છે તે પોતપોતાની ગાડીમાં પેટ્રોલ પુરાવી લીધું. તો મિત્રો, થોડો ટાઈમ બાજરી લણ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે એક એક ચા છે તે બધા મજૂરો એક એક ચા લણી લીધો છે અને આ બાજુ જે તમને દેખાય છે બાકી છે. તો હવેથી અહીંયા તમે જોઈ શકો છો મજૂરો અહીંયા લણવા લાગે છે. બાજુમાં જે નવા ચા છે તે લઈ લીધા છે અને અહીંયા એક એક ચા છે તે પાડી દીધા છે, બરાબર. તો આ રીતે એક એક ચા પાડી દીધા છે અને આ એક એક ચામાંથી કેટલી બાજરી નીકળી છે તમને સૌથી પહેલાં બતાવી દઉં. તો ચાલો આપણે જે ચાર્યું પાંચ હતું એમાં ઢગલો કર્યો છે, ઢગલો તમને બતાવી દઉં. તો અહીંયા આપણે આવી ગયા છે જે ચાર્યું પાથરું છે ત્યાં, અને અહીંયા તમને સૌથી પહેલાં બતાવી દઉં તો અહીંયા કેટલા સરિયા છે, એક બે ત્રણ ને ચાર, ચાર સરિયા છે તે અહીંયા પાડ્યા છે અને ચાર સરિયામાંથી કેટલી બાજરી નીકળી છે તમને સૌથી પહેલાં બતાવી દઉં. તો ચાલો આપણે જે ચાર્યું પાથરું છે ત્યાં તમને બતાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો આ ઢગલો જે ચાર સળિયા છે તે આપણે લણ્યા છે, એમાંથી આટલી કંઈક બાજરી નીકળી છે, બરોબર. અહીંયા તમે જોઈ શકો છો. અને આપણે આ પડ્યું છે આપણું ટ્રેક્ટર, અને અહીંયા તમે જોશો આ છે આપણે જાર વાયેલી છે, આની અંદર પણ પાણી પીવડાવવાનું છે, એનો પણ બ્લોગ તમને આપણી ચેનલ અંદર જોવા મળશે. તો બ્લોગને લાઇક છે સબસ્ક્રાઈબ કરી થોડોક સપોર્ટ કરજો, જેથી એના પણ બ્લોગ તમને આપણી ચેનલ અંદર જોવા મળી રહેશે. તો લાઇક છે સબસ્ક્રાઈબ કરી થોડોક સપોર્ટ કરજો મિત્રો. તો આ રીતે અહીંયા તમે જોઈ શકો છો આપણે બાજરી છે ને અહીંયા ચાર ચાર લણી લીધા છે અને આગળ જે તમને બાજરી દેખાય છે એ તમને બતાવી દઉં મિત્રો. તો અહીંયા તમે જોઈ લો આ બાજરી દેખાય છે, હવે લણવાનું ચાલુ કર્યું છે, એ ચાર પણ આપણે પતી જાય એટલે તમને આગળ હું બતાવીશ કે કેટલી બાજરી નીકળી છે, બરોબર. તો ચાલો હવે આપણે પણ બાજરી લણવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો, ફરીથી અહીંયા છે તે મેં બાજરી લણવાનું ચાલુ કરી દીધું છે મજૂરની સાથે. તો ચાલો આપણે ફટાફટ છે તે બાજરી લણવા માંડીએ.
તો મિત્રો, વાગી ગયા હતા નવ અને થઈ ગયો તો ચાનો ટાઈમ. તો પપ્પા કે ચા ચા લઈએ, તો આપણે જવાનું છે ચા લેવા. તો આ ફાટ બંધેલી છે અને આપણે છોડી દઈએ અને પછી જઈએ સીધા ચા લેવા માટે. તો મિત્રો, જે ચાર્યું બંધેલું હતું એને આપણે છોડી દીધું છે ને હવે હું નીકળી ગયો સીધું ઘરે જવા માટે ચા લેવા માટે. તો આપણે નીકળી ગયો ચા લેવા માટે અને જોશું આ ખેતર છે એમાંથી જવાનું છે આપણે. સામે સામે તમને રોડ દેખાતો છે, ત્યાંથી પેલી સાઈડ જવાનું છે ને ત્યાંથી આપણે રસ્તો છે, તો ત્યાં ઘરે જઈને ચા લેવા જવાનું છે. તો ઘરે જઈને હવે સીધા મળીએ, તો ચાલો નીકળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણે ઘરે. અહીંયા તમે જોઈ શકો છો, સામે દેખાય છે આપણું ઘર છે. તો ચાલો ફટાફટ ચા લઈને નીકળીએ.
તો મિત્રો, ચા લેવા માટે તો હું ચાલીને આવ્યો હતો, પણ ચા લઈને જઉં છું બાઇક ઉપર, કેમ કે મારો ભાઈ ઘરે હતો તો કે ચાલ તને ખેતરે મૂકી જાઉં. તો ચા નાસ્તો લઈને હું સીધો બાઇક ઉપર બેસીને નીકળી ગયો ખેતર જવા માટે.
તો મિત્રો, ફાઇનલી આપણે ચા નાસ્તો લઈને આવી ગયા છે ખેતરમાં. અહીંયા તમે જોઈ શકો છો, બરોબર? તો ખેતરમાં ચા નાસ્તો લઈને આવી ગયા છે. અને મિત્રો, નવો નવ થોડુંક હજુ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યો છે, તો બોલવામાં થોડીક ભૂલ થઈ હોય અને થોડુંક અનકમ્ફર્ટેબલ લાગે છે, તો એના માટે થોડુંક ચલાવી લેજો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ચા નાસ્તો લઈને આવી ગયા છીએ ખેતરમાં. તો ચાલો હવે મજૂરના બધા આપણે છે તે ચા નાસ્તો કરી લઈએ અને પછી આપણે બાજરી લાવવાનું ચાલુ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખેતરની અંદર આવી ગયા છે. તો ચાલો હવે ચા નાસ્તો કરી લઈએ. લડો, ચા આવી ગયો ચા.
અને મિત્રો, પછી છે તે બધા મજૂરોને હું છે તે બધા નીચે બેસીને જે ચા નાસ્તો કરવા બેસી ગયા હતા. તો ચાલો હવે અમે બધા છે તે ચા નાસ્તો કરી લઈએ. અને મિત્રો, ફરીથી છે તે ચા નાસ્તો કરીને આપણે બધાએ છે તે બાજરી લણવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો હવે ફટાફટ છે તે બાજરી લણવા લાગીએ.
મિત્રો, વાગી ગયા હતા અગિયાર અને થઈ ગયો તો દાળિયા છૂટવાનો ટાઈમ. તો બધા દાળિયા છે તે અહીંયા બહાર નીકળી ગયા છે અને તમે જોશો બાજરી કંઈક આટલી લણી છે અને અહીંયા જે અડધું બાકી છે ને આ બાજુ છે તે લણી લીધું છે. તો હવે અગિયાર વાગી ગયા છે, તો જવાનું છે ઘરે, તો ઘરે જવાનું છે. અને અત્યાર સુધી આપણે કેટલી બાજરી લણી છે તમને સૌથી પહેલાં બતાવી દઉં. તો ચાલો એ બાજરી તમને બતાવી દઉં. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જે આપણે બાજરીનો ઢગલો કર્યો છે કંઈક આટલો થયો છે, તમે જોઈ શકો છો. આટલો આપણે અગિયાર વાગ્યા સુધી લણ્યું છે, તમે આ ઢગલો જોઈ શકો છો, બરાબર? તો હવે અગિયાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો એટલે દાળિયાને ઘરે જવું છે. તો ચાલો હવે ઘરે જઈએ. તમારા દાળિયા છે તે કેટલા વાગ્યા સુધી ખેતરમાં રહે છે મને કોમેન્ટ કરી જણાવી દીજો. તો ચાલો હવે જઈએ ઘરે અને જમીને પછી બપોર પછી આપણે આવવાનું છે, જે બાકી રહી જશે બાજરી લણવાની છે, બરાબર? તો ચાલો જઈએ ઘરે.
બપોર પછી.
તો મિત્રો, વાગી ગયા છે ત્રણ અને હું જઉં છું ખેતર સીધો ચા લઈને, બરોબર? તો અહીંયા તમે બીજું શું કહું, ચા અને નાસ્તો લઈ લીધો છે ને હું જઉં છું ચા નાસ્તો લઈને ખેતર મજૂરો માટે, બરોબર? તો આપણે બપોર પછી ખેતર નથી ગયા, કેમ કે પપ્પાએ એમ કીધું હતું કે તું રહેવા દે, ચા નાસ્તો લઈને ડાયરેક્ટ ખેતર આવજે. તો આપણે હવે ત્રણ વાગી ગયા છે, તો આ ચા નાસ્તો લઈને જઈએ છીએ ખેતર, બરોબર? તો આ છે ચા નાસ્તો. તો ચાલો હવે ફટાફટ છે તે ખેતર પહોંચી ગઈએ ચા નાસ્તો લઈને.
અને મિત્રો અહીંયા આપણે ખેતર જતા હોય એટલે રસ્તામાં અહીંયા તમે જોઈ શકો છો તળાવ આવે છે. તમે આગળ સિનેમેટિક વિડીયોમાં જોઈ હશે, આ અમારા ગામનું છે તે તળાવ છે, બરાબર? તો અહીંયા રસ્તામાં જઈએ એટલે આ તળાવ આવે છે, તમે જોઈ શકો છો. કેવું છે તળાવ તમે કોમેન્ટ કરી જણાવજો, તમે જોઈ શકો છો. અત્યારે તળાવ છે એમાં ફૂલ પાણી ભરેલું છે, બરાબર? તો કંઈક આ રીતે આપણે તળાવ છે અમારા ગામનું, તો રસ્તામાં જઈએ એટલે કંઈક આ રીતે તળાવ આવે છે. તો ચાલો ફટાફટ છે તે ખેતર પહોંચી જઈએ, બહુ લેટ નથી કરતા. તો મિત્રો ફાઇનલી છે તે આપણે પહોંચી જઈએ છીએ ખેતરમાં આપણા, તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? તો ચા નાસ્તો લઈને આપણે પહોંચી ગયા છીએ ખેતરમાં. તો ચાલો હવે ફટાફટ છે તે ચા નાસ્તો છે આપણે મજૂરને આપી દઈએ અને પછી મજૂર છે તે ચા નાસ્તો કરી લે. તો ચાલો હવે ફટાફટ મજૂર પાસે પહોંચી જઈએ. તો મિત્રો અહીંયા હું ચા નાસ્તો છે તે લઈને ખેતર પહોંચી ગયો છે અને અહીંયા તમે જોઈ શકો છો જે બધા મજૂર છે તે અહીંયા બાજરી લણે છે. તો હવે ચા પીવા માટે છે તે અહીંયા આવી જશે, બરાબર? તો હવે ચા નાસ્તો લઈને આપણે પહોંચી ગયા છીએ ખેતરમાં. અને અહીંયા તમે જોઈ શકો છો જે આ બાજુ દેખાય છે એટલું અહીંયા લણ્યું છે. તો બપોર પછી અહીંયા એક ચા અને આ બાજુ જે આટલું છે એ લણ્યું છે. તો હવે આ બાજુ દેખાય છે બાકી છે એ બીજું રહી જાય, કાલ લણવાનું છે આપણે.
અને મિત્રો બપોર પછી જે કેટલું લણ્યું છે એનો ઢગલો કેવડો થયો છે હું તમને સૌથી પહેલાં બતાવી દઉં, કેમ કે આપણે બપોર પછી તો નહોતા આવ્યા, અત્યારે સીધા આવ્યા છીએ ત્રણ વાગે, બરોબર? તો એ ઢગલો તમે જોઈ શકો છો, સવારનો અને અત્યારે બપોર પછીનું બધું મિક્સ છે. આ બાજુ આ દેખાય છે એ સવારનું છે ને આ ઢગલો દેખાય છે તે અત્યારે લણ્યું છે, બરોબર ને? આ નવું ચાર્યું પાંચરું છે. તો અત્યાર સુધીમાં છે તે એટલું લણ્યું છે. હવે સાંજ સુધીમાં કેટલું લણાય છે તમને બતાવી દઈશ. તો ચાલો હવે ફટાફટ છે તો આપણે ચા નાસ્તો કરી લઈએ. મજૂર તો ચા નાસ્તો કરવા બેસી ગયા છે, તો ચાલો હવે આપણે પણ ચા નાસ્તો કરી લઈએ અને પછી બાજરી લણવાનું છે તે ચાલુ કરી દઈએ. તો ચાલો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ.
પછી મિત્રો હું અને બધા મજૂર છે તે એકસાથે ચા નાસ્તો કરવા બેસી ગયા. તો ચાલો હવે ચા નાસ્તો કરી લઈએ. અને મિત્રો પછીથી તે બધા મજૂરે ચા નાસ્તો કરીને બાજરી લણવાનું છે તે કામ ચાલુ કરી દીધું હતું.
અને મિત્રો બધા મજૂરો છે તે ત્યાં બાજરી લણે છે, પણ મને મારા પપ્પાએ એમ કીધું છે કે જા તું જાર વાટ, બરોબર? તો આપણે જાર વાટવાની છે. અહીંયા જોઈ શકો છો પાછળ તમને બાજરી દેખાતી જશે, એની બાજુમાં અહીંયા આપણે જાર વાળેલી છે.
તો અહીંયા તમને આ વાયર દેખાતા હશે, તેમાં આપણે ઝાટકા મશીન મૂકીએ છીએ. તો આગળ અહીંયા તમે જોઈ લો સૌથી પહેલાં, બરાબર?
તો આગળ તમને બતાવું.
તો અહીંયા તમે જો આગળ જે આ ઝાડ છે તે વાયરને અડી જાય છે, તો ઝાટકા મશીનની બેટરી અહીંયા જલ્દી ઉતરી જાય છે, બરાબર?
તો આ જાર છે આપણે વાટી લેવાની છે એટલે ઘરે નાખી દેવાનું છે ભેંસોને, બરોબર? તો આ જાર સૌથી પહેલાં આપણે વાટી લેવાનું છે એટલે આપણો વાયર છે ત્યાં નડે નહીં, બરોબર? તો આ
ઝાડ છે તે આપણે વાટવાની છે. તો ચાલો હવે ઝાડ વાટવાનું ચાલુ કરીએ.
ચાલો હવે જાર વાટવાનું ચાલુ કરીએ.
તો મિત્રો ફાઇનલી આપણે થોડો ટાઈમ જાર વાઢ્યા પછી છે તો અહીંયા પાછળ તમે જોઈ શકો છો જે આપણે જાર વાયર અડી રહી હતી તે કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું છે, બરાબર ને? અહીંયા આગળ જોઈ શકો છો આ થોડુંક વાઢવાનું રહી ગયું છે, એને આપણે કાલ વાઢવાનું છે. પણ અહીંયા તમે જોશો સામેથી આપણે અહીંયા સુધી છે તે કમ્પ્લીટ જાર વાટી દી છે અને આ પાથરા તમે જોઈ શકો છો. તો આને છે તે આપણે કાલ વાઢવાનું છે, કેમ કે બધું આપણે એકસાથે વાઢીને લઈ જશું તો ભેંસો ખાઈ શકશે નહીં ને ખોટી ચાર બગડશે, બરાબર? તો એને આપણે કાલ વાઢી દઈશું, એમ કરતાં કરતાં છે તે વાયર ચોખ્ખા થઈ જશે. તો અત્યારે જે આપણે આ વાઢ્યું છે ને આપણે ટ્રેક્ટરની અંદર નાખવાનું છે. તો ટ્રેક્ટર અહીંયા સામે તમે જોશો દૂર છે, તો એને આપણે ટ્રેક્ટર સૌથી પહેલાં નજીક લાવી દઈએ, પછી આ ઝાડ છે એને ટ્રેક્ટરની અંદર નાખી દઈએ, એટલે કે ટ્રેક્ટરની અંદર જે ટ્રોલી છે એની અંદર નાખવાની છે અને પછી એને ઘરે લઈ જવાનું છે. તો ચાલો સૌથી પહેલાં ટ્રેક્ટર છે ને નજીક લાવી દઈએ. તો ચાલો ટ્રેક્ટર. તો મિત્રો ફાઇનલી હું પહોંચી ગયો છું ટ્રેક્ટર પાસે ને હવે ટ્રેક્ટર છે ને લઈ જઈએ આપણે આગળ, ત્યાં આપણે પારો નાખવાનો છે, બરાબર? તો ટ્રેક્ટરને આપણે લઈ જઈએ આગળ. ચાલો આપણે આગળ. તો મિત્રો ટ્રેક્ટર આપણે જે દૂર હતું એને અહીંયા નજીક લાવીને મૂકી દીધું છે. તો હવે જે આપણે જાર વાટી છે એને ચાલો ફટાફટ છે ટ્રોલીની અંદર મૂકી દઈએ. તો મિત્રો અહીંયા જે આપણે જાર વાટે છે એને આપણે લઈ લીધી છે. તો હવે ચાલો ફટાફટ છે તો ટ્રોલી મૂકી દઈએ, જેટલી પણ જાર છે ને બધી અંદર મૂકી દેવાનું છે. ચાલો ફટાફટ છે તે આપણે અહીંયાથી રસ્તો છે ત્યાંથી જઈ અને ટ્રોલીની અંદર મૂકી દેવાનું છે. મિત્રો ફાઇનલી હું પહોંચી ગયો છું ટ્રોલી જોડે. તો ચાલો આપણે જાર વાટી છે ને ફટાફટ નાખી દઈએ ટ્રોલીની અંદર, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો આ જાર આપણે ટ્રોલીની અંદર નાખી દીધી છે. તો મિત્રો આપણે જેટલી પણ જાર વાટે તે બધી જાર છે અહીંયા ટ્રોલીની અંદર લાવી દીધી છે, બરાબર? તો મિત્રો વાગી ગયા હતા પાંચ અને મજૂર છે તે પેલ બાજુ બધા બહાર નીકળી ગયા છે બાજરી લણીને. બાજરી લણવા બાકી રહી છે, કેટલું લણ્યું છે તમને બતાવીશ. તો આખા દિવસમાં આપણે કેટલી બાજરી લણી છે તમને સૌથી પહેલાં બતાવી દઉં, અહીં તમે જોઈ શકો છો. તો કંઈક આ રીતે આપણે આખા દિવસની બાજરી છે તે લણી છે, હજુ કાલ આપણે લણવી પડશે, બાકી રહી ગયું છે, બરાબર? તો આજની આજના દિવસમાં છે તે આટલી બાજરી આપણે લણી છે. તો આગળ કેટલું રહી ગયું છે તમને સૌથી પહેલાં બતાવી દઉં. તો મિત્રો આજ છે તે આખા દિવસમાં તમે જોઈ શકો છો આ બાજુ જે આટલું દેખાય છે એટલું આપણે લણી લીધું છે અને આ બાજુ જે દેખાય છે એ લણવાનું બાકી છે, તો એને હવે આપણે કાલ લણવાનું છે. તો આટલું આજના દિવસમાં લણવાનું છે, હજુ કાલ લણવાનું છે. તો મિત્રો આજના બ્લોગમાં આટલું જ. જો બ્લોગ ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો અને થોડોક સપોર્ટ કરજો, કેમ કે આપણે નવો નવો બ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું છે. જો બ્લોગ ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી થોડોક સપોર્ટ કરજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.